4,910 રૂપિયા, સ્વ સરભરા ખર્ચ 800 રૂપિયા. એમ આપણી મંડળીનો કુલ આવક અને કુલ ખર્ચ 1,78,638 છે. આગેવાનો પધારેલ છે, તેમનું સ્વાગત કરીએ. શ્રી વલ્લભભાઈ કલ્યાણજીભાઈ સાવલિયા, મંડળીના પ્રમુખ, તેમનું સ્વાગત કરવા માટે ભાવેશભાઈ હિરપરાને નમ્ર વિનંતી કરું કે તેઓ પ્રમુખનું સ્વાગત કરે. હવે આપણે મંડળીને જે કાંઈ અન્ય આવક થઈ હોય અને જે કાંઈ મંડળી હલાવવા માટે જે કાંઈ ખર્ચા થયા હોય તે હું વાંચી સંભળાવીશ. તો આપણી મંડળીને કુલ અન્ય આવક તો કે કાચો નફો 3,70,000 છે, ડિવિડન્ડની આવક 41,130 રૂપિયા, ડીવોર્મિંગ સબસિડી 2,884 રૂપિયા અને વ્યાજ આવક છે 64,501 રૂપિયા. આમ આપણી મંડળીની કુલ આવક 4,78,521 રૂપિયા છે. હવે આપણી મંડળી હલાવવા માટે જે કાંઈ ખર્ચા થયા હોય તો ઇલેક્ટ્રિક ખર્ચ 2,000 રૂપિયા, ઝેરોક્સ ખર્ચ 240 રૂપિયા, ડેસ્કટોપ ઘસારા ખર્ચ 7,288 રૂપિયા, પગાર ખર્ચ 1,14,000 રૂપિયા, પરચુરણ ખર્ચ 300 રૂપિયા, બેંક ખર્ચ 60 રૂપિયા, મુસાફરી ખર્ચ 1,200 રૂપિયા, મકાન ભાડા ખર્ચ 8,400 નથી. દરેક પ્રીમિયમ, દરેક સભાસદનું પ્રીમિયમ રાજકોટ દૂધ સંઘ ભોગવે છે. દરેક પશુપાલકોને વીમામાં આવરી લેવામાં આવે છે. બીજું છે, આપણે દૂધ સંઘ તરફથી એફઆઈપી કેમ્પ કરવામાં આવે છે. બીજા નંબરમાં બચ્ચા ઉછેર કાર્યક્રમ, તે પણ આપણે રાજકોટ દૂધ સંઘ તરફથી કરવામાં આવે છે. ત્રીજું છે, આપણે જે પશુઓ છે જેઓ તેમનો એફઆઈપી કેમ્પ પણ કરવામાં આવે છે. તમારા ગામમાંથી અરજી મોકલવામાં આવે તો આપણે જે કાંઈ દૂધ આપણા ગામમાં ન હોય અને પશુ ફરતા ન હોય તો આપણા એફઆઈપી કેમ્પ પણ કરવામાં આવે છે. આપણી દૂધ સંઘ તરફથી વધુમાં વધુ આ વખતે નફો કરેલ છે. આ વખતે રાજકોટ દૂધ સંઘે 80 કરોડ રૂપિયાનો નફો કરેલ છે. એમાંથી 60 કરોડ રૂપિયા રાજકોટ દૂધ સંઘે ડીબીટી દ્વારા ડાયરેક્ટ દૂધ ભરતા ગ્રાહકોના ખાતામાં આપવામાં આવેલ છે. તો દરેક આપણા મંડળીના દૂધ ભરતા ગ્રાહક છે તો તેઓના દરેક ગ્રાહકના ખાતામાં આપણે 10/7/2025ના રોજ મળી ગયેલ છે.
પ્રમુખ શ્રી, સહકારી મંડળીના ઉપપ્રમુખ શ્રી, સહકારી મંડળીના માજી પ્રમુખ શ્રી, દૂધ મંડળીના માજી પ્રમુખ, તેમનું તેમાં સર્વ સભાસદોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે દૂધ મંડળી વતી.
હવે મારું કહેવાનું એટલું જ કે આપણે જે જે સારી વસ્તુ ખાવી છે અને સારી વસ્તુ જ રાખવી એ ગુણકાર વસ્તુ, તો આપણે આપણા બાળકો માટે સારી વસ્તુની જરૂર પડશે. તો આપણે ભેહું રાખવી છે. આપણે નબળું નબળું ખાઈ, આપણે નબળું નબળું ખાવું છે અને પછી એમ કંઈ બાળકોનું કાંઈ પ્રોત્સાહન મળતું નથી, આ તે વસ્તુ કરવાની છે નહીં. અને આજે આવડો આવડો ભાવ 80 કરોડ રૂપિયા જો આપણને રાજકોટ ડેરી ચૂકવતી હોય અને 60 કરોડ સીધા ગ્રાહકના ખાતામાં મળતા હોય તો ધન્યવાદ આથી બીજો કયો હોય? અને એ પાછા ગોરધનભાઈ ધામેલિયા મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના વાઇસ ચેરમેન બન્યા. સમજી લ્યો, ગુજરાતમાંથી પહેલો નંબર હજી આપણો આવ્યો ગુજરાતમાંથી આજે. એમને ગુજરાતમાંથી પહેલો નંબર આવ્યો મને. આજે આપણે હજી અહીં સમજી લ્યો, આપણે આ ગામ હાવ નાનું એવું ગામ અને આપણી અંદરથી આજે એવી ઉત્સાહિત હોય તો વસ્તુ આગળ જઈ શકે. અને બીજા નંબરમાં થોડુંક માળખું આપણે બનાવવું પડે એમ છે. એનું કારણ શું છે? થોડીક આપણી જરૂર છે, આજે સારા માણસોની જરૂર છે. ગમે એ વસ્તુ કરવી હોય તો એની આપણે જરૂર છે આજે. બીજું તો હું મારે તમને કહેવું, કારણ કે અમુક અમુક વસ્તુમાં આપણને બહુ ખલીલ પડે છે. જે જે વસ્તુ તમે કરવા જાઓ તો આપણને એમાં ખલીલ પડે, એટલે એ વસ્તુ થાય નહીં આપણાથી. એટલે આપણે હજી ઘણી વસ્તુ કરવાની છે કે સહકારીનું ગમે એ વસ્તુ કરવી હોય તો કરવાની છે, એમાં આપણે સપોર્ટ દેવો પડે. પંચાયતની વસ્તુ તો એમાં સપોર્ટ દેવો પડે. આજે ડેરીનું ગમે એ માળખું બનાવવું હોય તો એમાં સપોર્ટ દેવો પડે. આજે ગમે એ વસ્તુ તમે પાછળ સપોર્ટ દો તો વસ્તુ બને, એકલાથી કાંઈ વસ્તુ બનતી નથી. બીજું તો ભારત માતા કી જય.
પ્રવીણભાઈ કનુભાઈ વઘાસિયા, ગામ ચારણીયા.
તમને શું મળ્યું બોનસ?
બોનસમાં મંડળી તરફે 8,018 રૂપિયા અને સંઘ તરફથી 8,633 રૂપિયા, કુલ 16,651 રૂપિયા મળ્યા.
શું?
ખૂબ ખૂબ આભાર.
મનસુખભાઈ મોહનભાઈ સાવલિયા.
અને તમને આ જે બોનસ મળ્યું છે એ કેટલું મળ્યું છે અને કેમ મળ્યું છે એ માહિતી આપો ને.
દૂધ સંઘ તરફથી 6188.
ટોટલ?
ટોટલ 11,937.
તમારે કેટલા પશુ છે?
એક.
એક પશુ છે.
હા.
અને આ બોનસ મળ્યું, કેવી ખુશી?
સારી ખુશી.
આ સિવાય કાંઈ તમને મળે છે મંડળી તરફથી?
દાણ.
દાણ મળે છે. બીજી કઈ સુવિધા?
બીજી વીમો નહીં મળે.
મારું નામ અલ્પેશભાઈ જયંતિભાઈ રપરા. મારે મંડળી તરફથી બોનસ આવ્યું 5,595 અને સંઘ તરફથી આવ્યું 6,024 રૂપિયા. કુલ થયું 11,719 રૂપિયા. કાંતિભાઈ, સંઘ અને આ મંડળીનો ખૂબ ખૂબ આભાર માનું છું. શ્રી સાહેબની કામગીરી સારી છે.